વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી સાંદ અજીજભાઈ દ્વારા વિશ્વ માનવ અધિકાર સંગઠન 17 દેશ તથા 24 રાજ્યમાં કાર્ય કરી રહ્યા છે. વિશ્વ માનવ અધિકાર સંગઠન એક આંતરરાષ્ટ્રીય સ્વાયત્ત, સ્વૈચ્છિક, બિન સરકારી, બિન પક્ષપાતી અને બિન લાભકારી સંગઠન છે, જે ભારત અને વિશ્વમાં સમાજ માટે તમામ વંચિત સમુદાયના માનવ અધિકારોને સમર્થન, રક્ષણ અને અમલમાં મૂકવાની કલ્પના કરે છે. વિશ્વ માનવ અધિકાર સંગઠન ભારત સરકાર અને યુરોપ તથા બેલ્જિયમ સાથે નોંધાયેલા છે. વિશ્વ માનવ અધિકાર સંગઠનનું મેઇન ઉદ્દેશ માનવ જાતના અધિકારનું હનન થતું હોય તેને રોકવું અને અન્યાય સામે લડવાનું. વિશ્વ માનવ અધિકાર સંગઠન ગરીબ તથા અન્ય લોકોના પોતાના અધિકારોથી વંચિત હોય એવા લોકોમાં જાગૃતતા લાવવી, શિક્ષણ, આરોગ્ય, પ્રદૂષણ, પર્યાવરણ, બળાત્કાર, અપહરણ, ગુલામી, બળજબરીથી મજૂરી, ત્રાસ અને અપમાનજનક વર્તન, શારીરિક અને માનસિક સામાજિક સુરક્ષા, બાળકોનો વિશેષ રક્ષણ, શાળાઓ અને ગામડાઓમાં જાગૃતિ અભિયાન, કાર્યની ન્યાયી અને અનુકૂળ પરિસ્થિતિનો વિશ્વ માનવ અધિકાર સંગઠન લોકોમાં જાગૃત લાવવા માટેનું કામ કરી રહી છે. આ અંગે વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી સાદ અજીજભાઈ દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપી હતી.